ઉમરગામ તાલુકાના ખતલવાડ માલખેત સહિતના ગામોમાં પાણીની સમસ્યા સંદર્ભે સરપંચ તથા સભ્યો દ્વારા જિલ્લા કલેકટરને રજૂઆત કરાઈ હતી જેનું સંધાનમાં જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માએ તાલુકા મામલતદાર સાથે ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારની મુલાકાત લઈ પાણીની સમસ્યા અંગે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ નવનિર્મિત રેલવે સર્વિસ રોડ સંદર્ભે સ્થાનિકો દ્વારા કરવામાં આવેલી ફરિયાદ ધ્યાને લઈ સ્થળ મુલાકાત કરી હતી આ બાબતે સ્થળ અધિકારી સાથે સંયુક્ત બેઠક કરવા જણાવવામાં આવ્યું હતું तो उन्होंने अच्छी तरह से रिस्पॉन्स भी किया और सामने से उन्होंने अपना इनिशिएटिव दिखाया कि मैं खुद आके प्रोजेक्ट देख लूंगा क्योंकि आप जो दुखड़ा सुना रहे हो वो बात सही है कि गलत है वो कंफर्म करने के लिए आऊंगा और बिल्कुल इज वेरी डायनामिक यंग ऑफिसर और वेल इंटेंडेड ऑफिसर और वेल विशर ऑफ टाउन आल्सो तो अच्छा काम होगा ये अपेक्षा इनसे रखते हैं और बहुत सारे जो प्रॉब्लम्स है जिसमें काम करने वाली जो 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 सब कमेटिया समितिया और आर ओ बी है आर एन बी है इन लोगों को भी ये रिक्वेस्ट है कि जो कलेक्टर साहब बताएंगे उनके हिसाब से चलना है आधा मीटर एक मीटर कहाँ भी चोरी करने नहीं माफ में जिस दिन पाप होगा उस दिन सब गांव के लोग कोर्ट में चले जाएंगे सोलसुमा उमर गाम थी हूँ साधना बेन जादव वार्ड नंबर चौदह हूँ सभ्य छू अमरा गाम ब्रिज बनिया पी असंख्य प्रॉब्लम उभा थे અને એ જે પ્રોબ્લેમ ઊભા થયા એ રોડ સાંકડા થયા એના લીધે અમારે ત્યાં મહારાષ્ટ્રની બસો આવતી હતી અને ગુજરાતની પણ બધી બસો અવરજવર કરતી હતી મહારાષ્ટ્રમાંથી બાળકો ગુજરાતમાં આવે છે અને ગુજરાતના બાળકો મહારાષ્ટ્રમાં પણ જાય છે અને એટલી બધી અસુવિધા ઊભી થાય છે બાળકોને અને આમ જનતા પણ આ ત્રહી મામ પોકારે છે આ રોડ માટે પોળા કરવા માટે અમે વારંવાર કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબ અમારે ત્યાં અમારી રજૂઆત સાંભળીને આજે સ્થળ વિઝિટ કરી હું એમનો ખૂબ દિલથી આભાર માનું છું નામના વરિષ્ઠ નાગરિક ડૉક્ટર તિડકર સાહેબે પણ આ માટે રજૂઆત કરી અને એમ અમારી રજૂઆત સાંભળીને આવ્યા સ્થળ વિઝિટ કરી અને એમને પણ જોયું અને જોયું કે સંપાદન જમીન કર્યા પછીથી પણ આ રોડ પોળા થયા નથી અને અમારે ત્યાં તમામ માણસોને જમીન સંપાદન કરવા માટે એના નાણાં ચૂકવવામાં આવ્યા છે આ જમીન સંપાદનની અંદર મારા પોતાના પણ નાણાં આવ્યા છે મેં પોતે પણ લીધા છે જો આ સર્વિસ રોડ પહોળો ન થવાનો હોય અને ગામ લોકોને આવી જ અસુવિધા થતી રહેવાની હોય તો આ સરકારશ્રી દ્વારા જમીન સંપાદન માટે જે અમને નાણાં ચૂકવવામાં આવ્યા છે તે આવા ખોટા નાણાં અમને જોઈતા નથી અમે આ નાણાં સ્વેચ્છાએ પરત કરીએ છીએ અમને જોઈતા નથી